હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. હાલ જે સોશિયલ મીડિયામાં શિવાજી સેનાના જે સમૂહ લગ્ન 555 દીકરીઓના જે રાજકોટમાં સમૂહ લગ્ન થયા એને લઈને સોશિયલ મીડિયામાં એવો વિડીયો ફરે છે, એવા મને પણ ફોન આવે છે કે ભાઈ અમને ન્યાય અપાવો. એ વિડીયોમાં એવું બોલે છે કે ભાઈ અમને ખોટા સોના ચાંદીના દાગીના, ઘણા તો ચીજ વસ્તુ પણ તૂટેલી અંદર દેખાડે છે, પણ આ દાગીનાઓ પણ ખોટા દીધેલા છે. તો શિવાજી સેનાને ખાસ કહેવાનું કે તમને જે દાતાઓ મળે છે એ તમને પૈસા લઈને મળે છે કે એમને મળે છે? જો તમને મળતા હોય તો તમે આ વસ્તુ તમે ખોટી શું કામ લોકોને દઈ અને એને ભરમાવો છો? જે હોય 5 દિવસની અંદર આ જેટલા પણ તમે સમૂહ લગ્ન કર્યા એને જે સાચા દાગીનાઓ જે દેવાના હોય તો તમે એને દઈ દો. જો ન દેવાના હોય તો એને કહી દો કે મારી કેપેસિટી નથી, મારી તેવડ નથી, હું ખાલીના ખાલી ભરમાવી અને સમૂહ લગ્ન કરું છું. એવા ખોટા દેખાવા ન કરો. તમને ખાસ વિનંતી કે 5 દિવસની અંદર જે પણ હોય તમારું સંકેલી લેજો, અને જો 5 દિવસની અંદર તમારું સંકેલવામાં નહીં આવે તો 5 દિવસ પછી જેટલા પણ સમૂહ લગ્ન તમે કર્યા છે, જેને પણ દાન કર્યું છે, એ બધા પરિવારને હું મળીશ. જે પણ સાચી હકીકત હશે, જે પણ જેને તમે ખોટું કરેલું છે એ તમામ લોકોને મળી એને જે પણ જે ખોટા દાગીનાઓ છે એને લઈ કાયદેસરની કાર્યવાહી કરીશ કે ભાઈ આની સાથે ખોટી છેતરપિંડી થઈ છે. તો શિવાજી સેનાઓને, વિક્રમ સોરાણીને મારે ખાસ કહેવાનું કે આ જે તેવડ હોય ને તો સમૂહ લગ્ન કરો, બાકી ખોટા સમાજને ભરમાવાનું બંધ કરો.